લીંબડીમાં કોંગ્રેસ દ્વારા નારી ન્યાય સદસ્યતા અભિયાન કાર્યક્રમ લીંબડી માર્કેટિંગ યાર્ડ ખાતે આ આયોજન કરવામાં આવેલ. સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તેમજ પૂર્વ ધારાસભ્ય નવસાદ સોલંકી, મહિલા કોંગ્રેસ પ્રમુખ જણાબહેન જાની હાજર રહ્યા હતા. લીંબડી તાલુકામાં મહિલાઓને ન્યાય માટે સંગઠન મજબૂત બને તે હેતુથી લીંબડી તાલુકા અને ચુડા તાલુકામાં નવા પ્રમુખ મહિલા તરીકેની વરણી કરવામાં આવી હતી. મહિલા સંગઠન મજબૂત બને તે પ્રયાસ કરવા માટે ભાજપ સ્થિત સરકાર ઉપર પ્રહારો કર્યા હતા, જેમાં ગરીબ લોકોનું શોષણ કરીને મોંઘવારીનો માર ગરીબ પ્રજામાં લાદવામાં આવેલ છે એવા કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા. જ્યારે મહિલા સંમેલન કાર્યક્રમમાં લીંબડી તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ, લીંબડી શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ સહિત કોંગ્રેસના ભાઈઓ, કાર્યકરો, આગેવાનો તેમજ મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ કલ્પેશ વાઢેર, lokarpan.